નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મેથીનો આ નાસ્તો તમને જરા પણ કડવો નહીં લાગે, એકદમ ચટપટો લાગશે. ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવે અને ગુણ કરે એવો આજે આપણે ક્રિસ્પી ઘઉંના લોટથી નાસ્તો બનાવીશું. તો ચોખાનો લોટ કે સોજી કંઈ જ ઉમેર્યા વગર 100% ઘઉંના લોટથી બે અલગ અલગ રીતે આ નાસ્તો જે છે એ બનાવી શકાય છે, જે ખાવામાં એકદમ ખસ્તા અને ચટપટો બને છે. તો મેથીની પૂરી તો લગભગ આપણે દરેક શિયાળામાં બનાવતા જ હોઈએ છીએ, પણ ઘણીવાર એવું થતું હોય છે કે બાળકો નથી ખાતા, તો એક સ્પેશિયલ મસાલો રેડી કરીશું જેનાથી બાળકો આ નાસ્તો જે છે એ સામેથી માંગીને ખાશે. જેના માટે અડધા કપ જેટલી ઝીણી સુધારેલી લીલી મેથી લીધેલી છે. મેથીનું પ્રમાણ તમે આનાથી ઓછું પણ રાખી શકો છો. તો મેથીને એકદમ છૂટ પાણી આપણે ધોઈ લેવાની છે. હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લઈશું. મેથીને આ રીતે સાંતળી લેવાથી ઘણી હદે મેથીની કડવાશ જે છે એ જતી રહે છે, કારણ કે ડાયરેક્ટ મેથીનો ઉપયોગ કરીએ તો ઘણીવાર મેથીની કડવાશ જે છે એ બધાને નથી ભાવતી હોતી. તો આ રીતે સાંતળીને લેવાની. જો ડાયરેક્ટ મેથી યુઝ કરવી ગમતી હોય, ટેસ્ટ ભાવતો હોય તો તમે ડાયરેક્ટ મેથી પણ લોટમાં ઉમેરી શકો છો. તો 4થી 5 મિનિટ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે મેથીને જે છે એ આ રીતે ચલાવતા ચલાવતા સાંતળી લેવાની છે. આ રીતે મેથીને સાંતળવાથી કડવાશ તો જતી રહે છે, સાથે સાથે મેથીની અંદર જે પાણીનો ભાગ હોય છે એ પણ સરસ બંધ થઈ જાય છે, જેથી કરીને નાસ્તો જે છે એ લાંબા સમય સુધી ક્રિસ્પી બનેલો રહે છે. તો 3થી 4 મિનિટ પછી મેથી સાંતળાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરીને મેથીને જે છે હળવી ઠંડી કરી લેવાની. 2 કપ ઘઉંનો લોટ લેવાનો છે. મેથીનું પ્રમાણ તમને આનાથી ઓછું રાખવું હોય તો તમે ઓછું પણ રાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરીશું અને 3 મોટી ચમચી ભરીને આપણે અહીં તેલ ઉમેરવાનું છે. તો મોણ જે છે એ મુઠ્ઠી પડતું ઉમેરવાનું છે. મોણને લોટ સાથે આપણે સરસ મિક્સ કરી લઈશું. મુઠ્ઠી બંધાય એટલું મોણ ઉમેરવાનું છે. જો મુઠ્ઠી પડતું મોણ ન હોય તો તમે થોડુંક તેલ જે છે એકાદ ચમચી જેટલું વધારે ઉમેરી શકો છો. તો સરસ મુઠ્ઠી બંધાઈ રહી છે, જેથી ખ્યાલ આવે કે મોણનું પ્રમાણ જે છે એકદમ પરફેક્ટ છે. તો આજે આપણે સોજી કે ચોખાનો લોટ કે બેસન કંઈ જ નહીં ઉમેરીએ લોટમાં, ફક્ત ઘઉંના લોટથી જ એકદમ હેલ્ધી અને ચટપટો નાસ્તો રેડી કરીશું. પાણીની મદદથી આપણે મીડિયમ હાર્ડ લોટ જે છે એ બાંધી લેવાનો છે. એટલો બધો લોટ હાર્ડ નહીં બાંધવાનો કે લોટમાં જે છે કોઈ જ બાઇન્ડિંગ ના આવે.
પરેઠાના લોટ કરતાં હળવો સખત લોટ બાંધવાનો. લોટ નરમ હોય ને તો પૂરી કે કોઈ બી આપણે નાસ્તો બનાવીએ ને એ તળાતા ખૂબ જ વાર લાગે અને તળાતા સમયે તેલ પણ ઘણું બધું એબ્ઝોર્બ કરી લે. માટે લોટ હંમેશા સાચવીને બાંધવાનો, ના વધારે કડક કે ના વધારે ઢીલો લોટ બાંધવાનો. રેસીપી ગમે તો વિડીયોને લાઈક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો હળવો સખત લોટ જે છે એ બંધાઈ ગયો છે. અગેન આપણે એકાદ ટીસ્પૂન જેટલું તેલ લઈ અને લોટને જે છે એ કેળવી લઈશું અને લોટને હળવું એવું માટી અને દસેક મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દેવાનું છે. તો લોટ સરસ સેટ થાય ત્યાં સુધી આપણે એક સરસ મસાલો રેડી કરીશું. બાળકોને ચટપટી વસ્તુ ખાવી જે છે એ વધારે પસંદ આવતી હોય છે, તો રેડીમેડ પેકેટના નાસ્તા આપીએ એના કરતાં ઘરે આપણે આ રીતે મસાલો રેડી કરી અને બાળકોને નાસ્તો બનાવી આપીએ તો હેલ્ધી રહે છે. મિક્સરના વાસણમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે, જેથી કરીને નાસ્તાનો કલર ખૂબ જ સરસ આવે અને નાસ્તો જે છે વધારે પડતો તીખો ના થાય. 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લેવાનો છે. 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર લઈશું. હાફ ટીસ્પૂન જેટલો આપણે સૂંઠ પાવડર લેવાનું છે અને 1 મોટી ચમચી આપણે અહીં ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ જે છે આ મસાલાને ખૂબ જ સરસ બેલેન્સ આપે છે. 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, પાવડર ન હોય તો 10થી 12 મરી તમે આખા પણ ઉમેરી શકો. અને 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર લેવાનો છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં સરસ વાટી લઈશું. તો આ મસાલાથી નાસ્તો જે છે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોને આ નાસ્તો જે છે એ બહુ જ ભાવશે, એકદમ ચટપટો બને છે. તો લોટ જે છે એ સરસ આપણો સેટ થઈ ગયો છે. હળવું એવું માટી લઈશું. તો નાસ્તાને એકદમ અલગ લુક આપવા માટે નાના નાના પ્રથમ આપણે ગોયણા કરી લેવાના છે અને આજે આપણે આ નાસ્તો જે છે એ ટ્રાયંગલ શેપમાં બનાવવાના છીએ. બાળકોને કંઈક અલગ અલગ રીતે આપણે વાનગી જે છે સર્વ કરીએ તો ખાવામાં અટ્રેક્ટિવ લાગે છે. અધરવાઇઝ તમને જો નાની નાની પૂરી બનાવવી હોય તો તમે નાની નાની પૂરી પણ બનાવી શકો, ફરસી પૂરીની જેમ મોટી પૂરી પણ રાખી શકો. શક્કરપારા કટ કરીને તળવા હોય તો તમે શક્કરપારા પણ કટ કરીને જે છે એ તળી શકો છો. તો આ રીતે નાની પૂરી વણાય એવા ગોયણા જે છે આપણે રેડી કરવાના છે અને એકદમ પાતળું આપણે વણી લેવાનું છે, જેથી કરીને નાસ્તો જે છે એ ફટાફટ તળાઈ જાય.
અને એકદમ ક્રિસ્પી બની જાય. તો પૂરી જે છે આ રીતે આપણે વણી લેવાની અને કટરની મદદથી સૌપ્રથમ આપણે આ રીતે બે કટ લગાવી લઈશું અને પૂરીને જે છે આ રીતે ટ્રાયંગલ શેપ આપી દઈશું. અને નાસ્તો ફૂલી ના જાય, પૂરી ફૂલે નહીં, એના માટે આપણે આ રીતે કટ લગાવી દેવાના છે. તમે ફોર્કની મદદથી પણ આ રીતે કાપા પાડી શકો છો. તો તમે જુઓ, દેખાવમાં એકદમ અલગ આપણે માર્કેટથી લઈએ એવું લાગે છે. તો હવે આપણે હળવા ગરમ તેલમાં આ ટ્રાયંગલ્સ જે છે એ મૂકી દેવાના છે. તો હળવું ગરમ તેલ હોવું જોઈએ. જો એકદમ ગરમ તેલમાં આપણે ટ્રાયંગલ્સને જે છે એ મૂકીશું તો તેલમાં જાતાની સાથે જ લાલ પડી જશે. નાસ્તો બારેથી કડક લાગશે, લાલ લાગશે અને અંદરથી ચવળ લાગશે. તો બધા જ ટ્રાયંગલ્સ આપણે મૂકી દઈએ એટલે ગેસની આંચ જે છે પછી મધ્યમ કરી દેવાની અને અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર આપણે તળવાના છે, જેથી કરીને નાસ્તો જે છે એકદમ ખસ્તા બનેલો રહે લાંબા સમય સુધી. આ નાસ્તાને તમે એરટાઈટ કન્ટેનરમાં 15થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. તો સરસ આ રીતના બધા જ જે છે ટ્રાયંગલ આપણે અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર તળી લેવાના છે. કઈ રીતે ખબર પડે કે તળાઈ ગયા છે? હળવો એવો કલર ચેન્જ થઈ જશે અને જે આ રીતના તેલમાં જે બબલ્સ થાય છે ને એ બબલ્સ થવાના બહુ જ ઓછા થઈ જશે અને ટ્રાયંગલનો કલર પણ એકદમ ચેન્જ થઈ જશે. તો મેંદા કરતાં ઘઉંનો લોટ જે છે એ ઘણી હદે સારો હોય છે, હેલ્ધી હોય છે. તમને મેંદાથી બનાવવો હોય તો તમે મેંદાથી પણ બનાવી શકો છો. તો તમે જુઓ, સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. હવે આ ટ્રાયંગલ્સને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એકદમ ગરમ હોય, હળવા તેલના ડોટ ઉપર હોય એ જ ટાઈમ ઉપર આપણે મસાલો ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો, જેથી કરીને મસાલો જે છે એ સરસ ટ્રાયંગલ્સ ઉપર ચીપકી જાય. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.